તો બર્ડ કન્ઝર્વેશન સોસાયટી ગુજરાત દ્વારા સતત ત્રીજા વર્ષે પોરબંદરમાં પક્ષી ગણતરીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ વર્ષે દેશભરમાંથી અંદાજિત સાહીઠ જેટલા પક્ષી પ્રેમીઓ જોડાયા હતા અને સત્તર ટીમોએ વિવિધ પોરબંદરના જે જળપ્લાવિત જે વિસ્તારની પક્ષી ગણતરી કરી હતી. સૌરાષ્ટ્રમાં સોમનાથથી દ્વારકા વચ્ચે માધવપુર અને પોરબંદર અગત્યનું છે. અહીં પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવે છે. પોરબંદર શહેરમાં આમ તો પક્ષી અભયારણ્ય આવેલું છે, પરંતુ પોરબંદર પક્ષી નગર તરીકેની ઉપલબ્ધિ ધરાવે છે. તીર્થસ્થળ જે પક્ષીઓ માટે પોરબંદર દિવસે ને દિવસે આગળ વધી રહ્યું છે. તો પોરબંદર જિલ્લાના જળપ્લાવિત વિસ્તારોમાં ત્રીજી અને ચોથી ફેબ્રુઆરી એમ બે દિવસીય પક્ષી ગણતરી યોજાઈ હતી, જેનો આંકડો આગામી ત્રણ દિવસમાં જાહેર કરવામાં આવશે. તો ગત વર્ષે પાંચ પોઈન્ટ સિત્તેર લાખ પક્ષીઓની નોંધણી પોરબંદર જિલ્લાના જલપ્લાવિત વિસ્તારોમાં નોંધાઈ હતી. તેના કરતા આ વખતે આંકડો વધી શકે છે. પોરબંદર જિલ્લામાં પહેલાની સરખામણીએ હવે પક્ષીઓનું આગમન વધુ માત્રામાં થઈ રહ્યું છે.
ગુજરાત રાજ્ય સૌથી વધુ જલપ્લાવિત વિસ્તાર ધરાવે છે. દેશનો ત્રેવીસ ટકા જેટલો જલપ્લાવિત વિસ્તાર ગુજરાત રાજ્યમાં છે. ગુજરાતનો વિશાળ સાગરકાંઠો અને પ્રમાણમાં સપાટ ધરાને કારણે થઈને આપણા સૌરાષ્ટ્ર અને કચ્છના જલપ્લાવિત વિસ્તારો ખૂબ જ છીછરા છે, એટલે એ પક્ષીઓ માટે ખૂબ આદર્શ નિવાસસ્થાન બની રહે છે. પોરબંદર જિલ્લાના જે અગત્યના જલપ્લાવિત વિસ્તારો છે, મેઢા ક્રીક, ગોસાબારા મોકર સાગર, કુછડી, જવાર, અમીપુર ડેમ, છાયાનું રણ, પોરબંદર શહેરની વચ્ચોવચ્ચ આવેલું અભયારણ્ય, પક્ષી અભયારણ્ય, આ વિસ્તારો પક્ષીઓના આશ્રય સ્થાન માટે ખૂબ આદર્શ વિસ્તારો છે. છેલ્લા ત્રણ વર્ષથી સતત આપણે આ ગણતરી કરી રહ્યા છીએ. આ પક્ષી ગણતરીના આંકડાનું ફાઇનલાઇઝેશન કરતા ત્રણેક દિવસ લાગશે, પરંતુ જે પ્રથમ દ્રષ્ટિએ જે જણાઈ રહ્યું છે એક વસ્તુ ચોક્કસ છે કે ગત વર્ષ કરતાં પક્ષીઓની સંખ્યામાં કોઈ ઘટાડો તો નથી જ થયો. આખા ચોક્કસ આંકડા આપણે જ્યારે ગણતરી કરીને કહીશું, આ પ્રવાસીઓ માટે ખૂબ જ આકર્ષણરૂપ બની રહેશે. સાથોસાથ લાંબી મુસાફરીમાં જે લોકો વચ્ચે એક હોલ્ટ કરવા માંગતા હોય તેઓને એ હોલ્ટ કરવા માટેનું એક સુંદર બહાનું કહીએ તો બહાનું, કારણ કહીએ તો કારણ એ મળી રહેશે. અને મને ચોક્કસ ખાતરી છે કે પોરબંદર ગુજરાત રાજ્યની અંદર જ નહીં, દેશની અંદર એક અગત્યના પક્ષી પ્રવાસન સ્થળ તરીકે ઉભરી આવશે.
પક્ષી નિરીક્ષક છું અને પોરબંદરની અંદર બે દિવસીય પક્ષી ગણતરીમાં મેં ભાગ લીધો હતો અને તે દરમિયાન અમને ઘણા બધા પક્ષીઓ અને ઘણી બધી અલગ અલગ પોરબંદરની બાયોડાયવર્સિટી અને જલપ્લાવિત વિસ્તારો જોવા મળ્યા, એની ખૂબ અમને આનંદ થાય છે. અને આટલી સરસ મજાની જગ્યા પોરબંદરની અંદર આવેલી છે અને એ એસ્ટિમેટથી આપણને અહીંની ડાયવર્સિટી, જે એવિયન ડાયવર્સિટી છે, એ આપણને વધુમાં વધુ ખ્યાલ આવશે અને ઘણા બધા પક્ષીઓ છે જે પર્યાવરણની અંદર ખૂબ જ સારું એક ઇન્ડિકેટર છે કે તેના થકી આપણે સજાગ રહી શકીએ.